જય માતાજી મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની. કેમ છો બધા, મજામાં? મિત્રો, આગલા વિડીયોમાં આપણે વાત કરી કે અત્યારે ખેતીની પણ ખૂબ સિઝન છે, કારણ કે અત્યારે ભગવાન એ સારો એવો વરસાદ વરસાવ્યો છે અને ખેડૂત છે એને વાવણીની સિઝન હોય અને ઘણી ઘણી કામગીરી હોય. અત્યારે મિત્રો, હોસ્પિટલના કામમાં પણ હું અટવાયો છું. તો જે આપણી નૈતિક જવાબદારી આપણી ફરજમાં આવે છે, આપણા કાર્ય રૂટિનમાં આવે છે, એ મુજબ તો આપણે કરવું પડે, જીવવું પડે. એમાં કંઈ આપણે ઉપકાર નથી કરતા કે નથી કરતા કંઈ આપણે નવાઈ, કારણ કે જે આપણી ફરજમાં આવે છે એ આપણે કરવું જ પડે. તો મિત્રો, આજે આપણે વાત કરી છે પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ અને ભારતીય સંસ્કૃતિનો વાયડો દાટ. પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ મિત્રો આપણે ન કરવું જોઈએ એવું પણ હું નથી કહેતો, કોઈના શોખ મારવાનો પણ હું નથી કહેતો, કોઈને એની રીતે રહેવાની ના પણ હું નથી પાડતો અને કોઈ પણને હું વિરોધ પણ નથી કરતો. પણ જે મિત્રો આપણે જે અત્યારે એનું પરિણામ ભોગવી રહ્યા છીએ ને, આપણને એ સારું લાગે છે, ખરાબ લાગે છે, કરવું જોઈએ, ન કરવું જોઈએ, કેવું છે આનું પરિણામ, કેવું આવશે, એ બધા વિશે આપણે કંઈ લાંબુ ન વિચારતા સીધી પટ્ટીમાં આપણે કહીએ તો મિત્રો, આપણે આંધળું અનુકરણ કરી અને જે આપણે ભારતીય સંસ્કૃતિનો દાટ વારી રહ્યા છીએ ને, એ આપણા જીવનમાં આપણે ખુદે વિચારવું જોઈએ. મિત્રો, પોશાકથી માંડી અને રહેણી કેણી, ખાણી પીણીથી માંડી, આપણા ભારતીય સંસ્કારથી માંડી અને આપણી માન મર્યાદા મોભાથી માંડી, આપણા તહેવારોથી માંડી અને જે વસ્તુની આપણે અરુચિ આવી એ કેમ આવી અને એનું કારણ શું, અને આપણે કોઈ દી નહોતું જોયું, નહોતું અનુભવ્યું, આપણા પૂર્વજોએ જે કર્યું તે સોચ સમજીને કર્યું, ના એનું અનુકરણ કર્યું કે ના એ જીવનમાં લાવ્યા, એનું જીવન આપણું જીવન કેટલો ફરક, આ બધા વિશે આપણે જો ચર્ચા કરીએ ને મિત્રો, તો દિવસોના દિવસો વીતી જાય. પણ મિત્રો, આપણે જીવનમાં એટલું યાદ કરવાનું છે કે આપણે આજે અપનાવી, આપણે પશ્ચિમ સંસ્કૃતિનું અનુકરણ અપનાવી એકાબીજી આપણે કેટલા નીચે ઉતર્યા, એ જીવન તપાસવું હોય તો આપણા પૂર્વજોના જીવનમાં જવું જોઈએ. પોશાકમાં જવું હોય તો પણ એમાં જવું જોઈએ. અને આપણે જે આપણા જીવનની અંદર એનાથી જે જે ગેરફાયદા થયા, જે ક્રાઇમો થયા અને જે જે ઘટનાઓ ઘટી અને ઘટે છે, એથી પણ આપણે વાકેફ છીએ. તો એજ્યુકેટ માણસો જ્યારે આ વાત કરે ત્યારે એમ કહે, પહેરવેશની વાત કરીએ તો કે માનસિકતા બદલવી જોઈએ. મિત્રો, માનસિકતા બદલવી ને એ નાની માના ઘર નથી એમ. ભલે કોઈને ખોટું લાગે, કારણ કે એ બધી કહેવાની વાત આવે છે. તમે માનસિકતા કેટલી બદલો છો, એજ્યુકેટ વર્ગને વાત કરું છું, કેટલા તમે એનું જીવનમાં અમલ કરો છો એ મને ખબર છે. કારણ કે તમે જીવનમાં જે જે વસ્તુ છે ને આપણે ભગવાને આપી છે ને, એને ભોગવવી એમ જ સમજો છો. પણ આપણા પૂર્વજો એવી રીતે ભોગવતા કે જ્યાં ભોગવવાની હોય ત્યાં જ ભોગવતા, એની એક મર્યાદા હતી. એ મર્યાદા છોડીને જે તમે વાત કરો છો ને કે માનસિકતા બદલવી જોઈએ, માનસિકતા એટલે કઈ રીતની માનસિકતા બદલવી જોઈએ? આપણે જોઈ છીએ બળાત્કારો થાય છે, તો આપણે કપડાની વાત કરીએ છીએ કે કપડા આપણે ટૂંકા પહેરીએ છીએ ને આમ છે ને તેમ છે ને, તો આપણે એજ્યુકેટ માણસો છે, બહેનો છે, એ બધા એમ કે છે કે માનસિકતા તમારી બદલો. હારા હારા ડિબેટની અંદર કે છે, એલા ભાઈ, માનસિકતા બદલે ને એ વાત તમારી ખરી છે, પણ તમે જે કહો છો ને એ પ્રકૃતિ છે. તમે જે કહો છો ને કે માનસિકતા બદલવી એ કોઈ નાની માના ઘર નથી અને એ કોઈ વિચારસરણી નથી. જેણે જેણે 25,000 વર્ષ તપ કર્યા ને એને માનસિકતા સારી નહોતી? જેણે ભગવાનને મેળવી શકતા હતા એની માનસિકતા સારી નહોતી? એવા વેદ શાસ્ત્રને પઢનારા આપણા ઋષિ મુનિઓએ પણ કહ્યું છે કે એકાંત ખરાબ છે અને જે જીવનની અંદર આ વસ્તુથી આ વસ્તુ થાય જ, છતાં આપણે એ વાતને ખાલી વાત કહીએ માનસિકતા બદલવી જોઈએ, તો એ આપણા જીવનની અંદર ખોટી વાત છે. કારણ કે ઘીને દેતવા પાસે રાખો, અગ્નિ પાસે, આગ પાસે રાખો એટલે ઓગળે છે. પછી તમે એમ કહો કે ના ના, એ ઓગળ્યું ન કહેવાય, તો એ તમારી એક જીદ છે, તમારી એક ખોટી જીદ છે, કારણ કે તમે જાણો છો છતાં સ્વીકારવા તૈયાર નથી, તો એનો તો કોઈ ઉકેલ નથી. એટલે એવી રીતે જીવનની અંદર જ્યારે જ્યારે ઘટના ક્યારે ઘટી કે આપણે કોઈ પણ આપણા જે પૂર્વજો હતા એના પોશાક એવા હતા જેથી આકર્ષણ ન થાય. આપણે પડદાની વાત કરતા તો પડદો શું હતો કે એકાબીજીની મર્યાદા રીએ એકાંત ન થાય એ વસ્તુ હતી. પરંતુ તમે કોઈ દી જાણવાની કોશિશ ન કરી અને ખાલી દેખાતા પ્રયોગ જોઈ અને કહેવા માંડ્યા કે ભાઈ આ વસ્તુ આવું થોડુંક હોય, લાજ થોડીક તાણવાની હોય, ફલાણું થોડુંક તાણવાની હોય, પણ જે જેની પાછળ આપણે મંથન ન કરી, આપણા પૂર્વજોએ જે જે સંસ્કૃતિ હતી એના પાછળ આપણે ત્યારે આપણે પશ્ચિમી સંસ્કૃતિ અપનાવી અને હેરાન થયા. આપણને લાપસી ના ભાવી, બર્ગર ભાવ્યું. આપણને જન્મદિવસના દિવસે માતાજીને પૂજા કરી અને માતાજીના પાસે લેખા જોખા કરી હાથ જોડીને એમ ન કહ્યું કે ભગવાન આજ હું 20 વર્ષમાંથી 21મા વર્ષમાં પ્રવેશ કર્યો, આ વર્ષમાં મેં ભગવાન આટલું આટલું ભગવત કાર્ય કર્યું, આટલું આટલું મારું વ્યવહારિક કાર્ય કર્યું, તો ભગવાન આવનારું વર્ષ મારું સારું બને એમ કહીને દીવો પ્રગટાવી માતાજીની પાસે જેને માનતા હોય, પીર પેગંબર જેને માનતા હોય એને બે હાથ જોડીને વંદન ન કર્યું, પણ જીવનનો દીવો ઓલવવાની પ્રયત્ન કર્યો. કેકના લોંદા ઉડાડ્યા, પણ લાપસીને ઝારી અને લાપસીની પ્રસાદી કરી અને કોઈને ઘરમાં પીરસી નહીં. તો આ ખરેખર આપણે ભૂલ નથી કરતા? આપણને નથી લાગતું કે આપણે આમાં સુધારો છે કે ઉધારો, એ આપણા જીવનમાં વિચારો. આપણે અહીંયાથી આગળ જઈએ એટલે કોઈ પણ મોટું માણસ કહેતું એનું આપણે માનતા, અને અત્યારે સ્ત્રી અને પુરુષ સમોવડિયા થઈ ગયા કે ભાઈ એક જ કહેવાય બધું. તો ભલે એનો મને વિરોધ નથી એમ, પરંતુ એકબીજાની મર્યાદા રાખવી, સહન શક્તિ કરવી, આજે વિચારો છોડી, આપણી આ સંસ્કૃતિ છોડી અને એકબીજાના સામે સામું કહેવા માંડ્યા, એના હિસાબે આપણા શબ્દો એકાબીજી અથડાણા, સામાસામી અથડાણા, ઘર્ષણ થયું અને છૂટાછેડાના પ્રશ્ન આવ્યા, નોખા થવાના પ્રયત્ન આવ્યા, ઓલા પ્રશ્ન આવ્યા. તો મિત્રો, તમને એવું નથી લાગતું કે પશ્ચિમી સંસ્કૃતિ જે છે, જે વિભિષ કુટુંબો છે, સંયુક્ત કુટુંબ તૂટીને વિભસ્ત થઈ રહ્યા છે, એની અંદર આપણે જઈ રહ્યા છીએ? આપણે વેદ ઘોષો, વેદ ઉચ્ચારો આજે વાંચતા, આ શ્લોકો બોલતા અને જીવનમાં પઠન કરતા, એની જગ્યાએ આપણે જુદા જુદા ગરબા બોલતા, એના બદલે આપણે જુદા જુદા ડિસ્કો દાંડિયામાં આવ્યા. આપણે ગરબાના રાસ પદ્ધતિ છોડી અને આપણે આપણી પ્રણાલિકા પ્રમાણે, પશ્ચિમી સંસ્કૃતિ પ્રમાણે એકબીજા સાથે ખંધાથી ખંધા સ્ત્રી પુરુષ મિલાવી અને ભટકાડી અને આપણે જે આ વાતાવરણ ભારતીય સંસ્કૃતિનું દોડી અને જે મોટા મોટા ઘોઘાટો કરી અને આપણા જીવનની જે શ્રવણ શક્તિ છે, મનન શક્તિ છે, આને આપણે નષ્ટ નથી કરી રહ્યા? તમને શું લાગે છે? ખરેખર આ સાચું છે? આપણે વેદ ઉપનિષદો દ્વારા યજ્ઞો કરી અને એનાથી એના જે ગાયનું ઘી હોમી અને વાતાવરણને શુદ્ધ કરનારા, આજે આપણે લગ્ન પ્રસંગની અંદર 25-50 હજાર લાખો રૂપિયાના ફટાકિયા ફોડી અને ધુમાડા કાઢી અને વાતાવરણને દૂષિત કરી, એ આપણે ઠીક કરીએ છીએ? મિત્રો, આપણે જીવનની અંદર એકબીજાની માન મર્યાદા તોડી અને આપણા જીવનને સ્માર્ટ સમજી અને તમને ખબર ન પડે, તમે ગામડાના લોકો કહેવાઓ, તમે અભણ કહેવાઓ, આ વસ્તુ જ્યારે કરી છીએ, ખોટું નથી કરી રહ્યા? મિત્રો, જીવનની અંદર માતાની મર્યાદા, પુત્રો પુત્રી આ બધા રાખતા અને આજે આપણે બે ચોપડી ભણી અને આ ભણતરને સર્વત્ર આપણે સમજી અને આપણા મા બાપ, આપણા મોટા ભાઈઓને ઉપદેશ આપી અને જે આપણે કરી રહ્યા છીએ, આ આપણે ખોટું નથી કરી રહ્યા? ભણતરને સર્વત્ર સમજનારા આજે આપણે જીવનની અંદર કોઈ ડિગ્રી મેળવી, ખોટો પાવર બતાવી અને આપણા મા બાપને વૃદ્ધાશ્રમે આપણે મૂકવા જાય છીએ, આપણે ખોટું નથી કરી રહ્યા? આ જે મિત્રો જે જે વસ્તુ છે ને એ બધી પશ્ચિમી સંસ્કૃતિ છે. માટે મિત્રો, જીવનની અંદર આવું કહીએ તો ઘણું છે. પતિ પત્નીનું છે, માતા પુત્રનું છે, મા બાપનું છે, બધાનું છે. તો મિત્રો, તમને એવું નથી લાગતું કે આપણે આ ખોટી કરી રહ્યા છે? એટલે મિત્રો, જીવનની અંદર પશ્ચિમી સંસ્કૃતિનું જો અનુકરણ આપણે જે કરશું ને, તો એક દિવસ આપણે સર્વત્ર રીતે ખતમ થઈ જશું. ખોટા ખર્ચા છે, આપણે એકબીજાને જીવનની અંદર માન મર્યાદા વગરનું આપણો વ્યવહાર છે, આ બધી વસ્તુ જીવનમાંથી એક દિવસ આપણે જાકારો કરવો પડશે. જો સુખી થવું હશે તો ભારતીય સંસ્કૃતિ અપનાવવી પડશે. તો આ વીડિયો તમને કેવો લાગ્યો મને જણાવજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને જય માતાજી, જય દાદા દરપતિ, જય મા ભવાની.